ડરવાથી સમાજનું કામ ના થાય. જો જે સમાજનું કામ કરે છે એના પર આક્ષેપ તો થવાના. તમે કલ્પના કરો, મેં વ્યસન મુક્તિની વાત કેમ કરી? કારણ કે મેં જોયું છે આપણા સમાજને બરબાદ થતા, તો મેં વ્યસન મુક્તિની વાત કરી. આ બીજા સમાજો આગળ કેમ છે ખબર તમને? સ્વામિનારાયણ સંપ્રદાયનો દાખલો જુઓ, વ્યસન મુક્તિની વાત કરે અને એક વ્યસન મુક્તિના વાતથી એક આખો સમાજ, આખો સમાજ બદલાઈ જાય. શિક્ષણ, વ્યસન મુક્તિ અને ધર્મ, એટલે સંસ્કાર, શિક્ષણ અને વ્યસન મુક્તિ ત્રણેયનું સાથે એક ત્યાં જ્ઞાન પીરસતા હોય. પણ મેં વ્યસન મુક્તિની વાત કરી તો લોકોએ મને શું કીધું ખબર છે તમને? પોટલી વાળો અલ્પેશ ઠાકોર. આ કેવા લોકોએ કીધું ખબર છે? જે નથી ઈચ્છતા, નથી ઈચ્છતા કે આ સમાજમાં વ્યસન મુક્તિ આવે, નથી ઈચ્છતા કે આ સમાજની બરબાદી હવે બંધ થાય, નથી ઈચ્છતા કે આ યુવાનનું યુવાધન દારૂ છોડે, એવા લોકોએ મને પ્રોવોક કરવાનો, દબાવવાનો પ્રયત્ન કર્યો. પણ તમારે સ્વીકારવું પડશે, આ યુવાનો સાથે આ ગુજરાતમાં, આ સમાજમાં વ્યસન મુક્તિ ખૂબ આવી છે. આ સમાજમાં હવે શિક્ષણની ભૂખ લાગી છે, આ સમાજમાં રોજગારની ભૂખ લાગી છે. આ સમાજ એક થઈ અને હવે આગળ વધવાની ભૂખ સાથે આગળ વધી રહ્યો છે. આજે બીજા સમાજો શું કહે છે ખબર છે? અલ્પેશભાઈ, તમારા સમાજમાં બદલાવ છે. પણ મેં એમને પણ કહ્યું, હું ઈચ્છું છું કે મારા સમાજમાં વ્યસન મુક્તિ આવે, પણ ઈચ્છું છું કે મારા ગુજરાતનું કોઈ યુવાધન વ્યસનોના કારણે બરબાદ ના થાય. એમાં તમામ સમાજો આવી ગયા. ઈચ્છું છું કે તમામ સમાજોની સાથે મારો સમાજ કદમથી કદમ મિલાઈને આગળ વધે. હું કોઈને પાછા પડવા નથી નીકળ્યો. હું તો બીજામાંથી શીખીને મારા સમાજમાં જે ગરીબી છે, જે અજ્ઞાનતા છે, જે અંધશ્રદ્ધા, કુરિવાજો છે, એમાંથી બહાર કાઢી, વ્યસનોમાંથી બહાર કાઢીને એમની સાથે શું ટાઈમ ફરી શકે. તો તમને બધાને વિનંતી કરું છું, લોકો તમને વચ્ચે મને એક ફોન આવ્યો કે સાહેબ દારૂના અડ્ડા બહુ ખુલ્યા છે, લોકો મેણા મારે છે કે આ દારૂના અડ્ડા કેમ ખુલ્યા છે? મેં કીધું મેણા કેમ મારે છે? જે મેણા મારે છે તપાસ તો કરે, એના ઘરમાં તો વ્યસન નહીં, કે એના પોતે જ પીવે છે. તમે કલ્પના કરો, આ દારૂનું દૂષણ કોઈ એક સમાજ, કોઈ એક જાતિ, કોઈ એક ધર્મમાં નથી, આ દરેક સમાજમાં છે. પણ તમારું મનોબળ તોડવા માટે તમે સાચી દિશામાં દોડી રહ્યા છો એટલે તમને રોકવાનો પ્રયત્ન થાય છે. ડગતા નહીં. તમે ખૂબ મોટો બદલાવ લાવી દીધો છે, પણ એ ખૂબ મોટા બદલાવમાં જે આવા મેણા ટોણા મારતા હોય એ તમારા હિતેચ્છુ નથી. વ્યસન મુક્તિની વાત એટલે કરું છું કે મેં મારી જિંદગીમાં કોઈ વ્યસન નહીં કર્યું. વ્યસન મુક્તિની વાત એટલે કરું છું કે મેં મારા જ ગામમાં, મારા જ કુટુંબમાં એ કાકા, બાપા, મામા, ભાઈ, ભુવા એમાંથી કોકને મરતા જોયા છે. વ્યસન મુક્તિની વાત એટલે કરું છું કે જ નાની ઉંમરમાં એ મારી કાકી હોય કે ભાભી હોય કે બહેન હોય, એમને મરતા જોયા છે મેં.